chotila પંથકમાં ભર ઉનાળે પીવાના પાણીની સમસ્યા થઈ છે. પાણીના માટલા લઈ લોકો પ્રાંત કચેરીએ ઘૂસી ગયા. તંત્ર દ્વારા પાણીના ટેન્કરો પહોંચાડવા ખાતરી અપાઈ છે. ગ્રામજનો સહિત પશુઓને પણ પાણી માટે રઝળપાટ કરવાનો વારો આવ્યો છે. રાજપરા, ઢોકળવા સહિત અનેક ગામોમાં સમસ્યા છે.
પ્રાંત કચેરીએ મોકલવા અમારે કમસે કમ 100થી 125 માણસો પાણીની પાઇપલાઇન માટે વાસ્મોની જે કામગીરી એન can પ્રકારે થયેલ નથી અને એની રજૂઆત કરવા અમે અહીંયા આવેલા અને રજૂઆત કરી. ત્યાર પછી પાણીના આવડા જે ઢોર માટે ભરવાના છે અને જ્યાં સુધી આ કામ ન ચાલુ થાય ત્યાં સુધી નર્મદાનું પાણી અમને પૂરું પાડે એવી અમે રજૂઆત ડીસી સાહેબને કરેલ છે.
chotila તાલુકાના 20થી વધારે ગામડાઓમાં જ્યાં પીવાના પાણીની ખૂબ મોટી વિકટ સમસ્યા છે, પીવાનું પાણી લોકોને મળતું નથી. પૂરતા પ્રમાણમાં ધોળીધજા ડેમમાં પાણી હોવા છતાં પીવાનું પાણી ગામડાઓ સુધી પહોંચતું નથી, એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાનો અભાવ જોવા મળે છે. આજે અમે પ્રાંત અધિકારી સાહેબને જે ગામડાઓમાં પીવાનું પાણી નથી પહોંચતું એ ગામડાઓની યાદી આપી છે. તાત્કાલિક ધોરણે દરેક વ્યક્તિને જે મળવા પાત્ર પાણી છે, તો ટેન્કરનું પાણી જ્યારે મળતું હોય ત્યારે એક વ્યક્તિનું 30 લીટર અને સંપમાં લાઈનથી પાણી આપતા હોય ત્યારે એક વ્યક્તિનું 70 લીટર, આ મુજબની પાણીની વ્યવસ્થા chotila તાલુકાના એક પણ ગામમાં કરવામાં આવી નથી. તો તમામ ગામડાઓમાં પૂરતા પ્રમાણમાં પાણીની વ્યવસ્થા થાય એના માટે રજૂઆત કરી છે. આ જ રીતે ઢોકળવા ગામનો છેલ્લા 4 વર્ષથી પ્રશ્ન છે કે ઢોકળવા ગામમાં જે કૂવો ખોદવામાં આવ્યો છે વાસ્મો અંતર્ગત, આ કૂવાથી ગામ સુધીની સંપ સુધીની લાઈનની વ્યવસ્થા હજુ સુધી કરવામાં આવી નથી, જેના કારણે 5,500ની વસ્તી ધરાવતું ગામ ખૂબ હેરાન થઈ રહ્યું છે. મહિલાઓ મજૂરીએથી બપોરે 1 વાગે આવે, પોતાની કમરમાં છોકરો બેસાડી માથા પર હેલ મૂકી અને એક એક દોઢ દોઢ કિલોમીટર સુધી પાણી પીવાનું લેવા જવા માટે મજબૂર છે.